હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
હવે બાપુ એક પ્રશ્ન એવો હતો, બધા માણસો એવી વાત કરે છે કે મને આત્માનો અનુભવ થઈ ગયો, મને શબ્દ પ્રગટ થઈ ગયો, તો આ સાચું છે કે ખોટું?
હા હા, તમે ક્યાં ગામથી બોલો છો?
હું પેરીએથી બોલું, વિજયભાઈ.
બરાબર. હા, તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
હા હા.
ઘણા બધા માણસો એવું કહે છે કે મને આત્મ અનુભવ થઈ ગયો, બરાબર, મને શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર. તો આ સાચું છે કે ખોટું છે? બરાબર, આ સાચું કે ખોટું? બરાબર. તો ધ્યાનથી સાંભળજો. પહેલાં તો જે કોઈ એમ કહેતું હોય કે મને આત્માનો અનુભવ થઈ ગયો, મને શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર, તો એને પૂછવાનું કે તને શબ્દ પ્રગટ થઈ ગયો તો સાંભળનારું કોણ? શબ્દ અલગ થયો અને મને શબ્દ પ્રગટ થઈ ગયો એવું કહેનારો જુદો થયો અને શબ્દ જુદો થયો, બરાબર. તો શબ્દને સાંભળનારું કોણ? તો એવું કહેશે કે મારી સુરતા. તો તારી સુરતા શબ્દને સાંભળતી હોય તો એ શબ્દને છોડીને તું ફરી પાછો આ માયાવી દુનિયામાં કેમ આવ્યો? હોઠકંઠ શરીરનો સહારો લઈ, આ મનચિત બુદ્ધિનો અહંકારનો સહારો લઈ, શરીરનો પાંચ તત્વનો સહારો લઈ અને બોલેસ કે મને શબ્દ પ્રગટ થઈ ગયો. તો જેને શબ્દ પ્રગટ થઈ ગયો હોય એની તો સુરતા શબ્દ સાથે જોડાઈ જાય. તો શબ્દ જે છે એ મુક્તિ મોક્ષ સુધી પહોંચાડનારો છે, તો એ શબ્દને છોડીને પાછો આવે ખરો? હે, આવે? તમે ખુદ વિચારજો, બરાબર. કારણ કે શબ્દ પ્રગટ થયો, શબ્દ મુક્તિનો માર્ગ છે, તો મુક્તિના માર્ગને મૂકી અને પાછો આ માયાવી દુનિયામાં આવીને બોલે ખરો પાંચ તત્વોનો? કારણ કે બોલવા માટે હોઠ, કંઠ, જીભ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વોનો સહારો લેવો પડે, હે, મનનો સહારો લેવો પડે, બુદ્ધિનો સહારો લેવો પડે, અહંકારનો સહારો લેવો પડે, ત્યારે બોલાય ને, બરાબર. અને મને આત્મા અનુભવ થઈ ગયો આવું કેસ, બરાબર. તો એને એ પૂછવાનું કે આત્માનો અનુભવ કરનારો કોણ? તો આત્મા જુદો થયો, અનુભવ કરનારો જુદો થયો કે નહીં? તો ને એવું ઢોંગ પાખંડ વાપરશે કે મારી ચિત્તરૂપી સુરતાએ આત્માનો અનુભવ કર્યો, રાઈટ, આવો પાખંડ કરશે. તો ચિત્ત તારો આત્માનો અનુભવ થયો તો તું અનુભવના ઘરને છોડી અને ફરી પાછો માયાવી દુનિયામાં શું કામ આવ્યો ભાઈ?
કારણ કે ભગવાન તો ગીતામાં એવું કહે છે કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને બધો ક્રિયાકાંડ છૂટી જાય છે. આનો અર્થ છે કે જેની ચિત્તરૂપી સુરતા આત્માનો અનુભવ કરી લે અને આત્મ સ્વરૂપ બની જાય. અનુભવ કરીને આત્મ સ્વરૂપ બની જાય, અનુભવ એટલે આત્મ સ્વરૂપ થઈ જવાય, બરાબર? તો પછી તું આત્મ અનુભવને છોડી ફરી પાછો પાંચ તત્વોનો સહારો, હોઠકંઠ જીભ સહારો, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લઈને બોલેસ કે મને આત્મ અનુભવ થઈ ગયો, હે, બરાબર? તો તું બોલેસ, હે, એ તો ક્રિયા થઈ ગઈ ને, બોલવાની ક્રિયા થઈ. તો આત્મ અનુભવ, આત્મ અવસ્થામાં સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને તો કોઈ ક્રિયાકાંડ રહેતો જ નથી. તો તું સાંભળવાની ક્રિયા કરેશ, બોલવાની ક્રિયા કરેશ, બધો સહારો લીધો, ક્રિયાકાંડમાં તો આવ્યો, તો ક્રિયાકાંડમાં તો આત્મા નથી, ક્રિયાકાંડથી તો આત્મા ઉપર છે, ક્રિયાકાંડમાં તો આ ચિત્તરૂપી સુરતા ફસાણી છે, હે? તો તે તારી ચિત્તરૂપી સુરતાએ આત્માનો અનુભવ કર્યો હોય તો પાછો ફરી શું કામ સંકલ્પ વિકલ્પ રૂપી અવચેતન મનને પ્રગટ કરી, બુદ્ધિ પ્રગટ કરી, અહંકારને આચરણમાં મુકાવીને તું બોલ્યો કે મને આત્માનો અનુભવ થઈ ગયો છે, હે? ભગત, આ બધું ઢોંગ છે, પાખંડ છે. કહું કેવી રીતે? કોઈ પણ વ્યક્તિ તમારી પાસે આવીને એમ કહે કે મારા ફલાણા ગુરુ છે અને એ ગુરુનો હું શિષ્ય છું, મને આત્માનો અનુભવ થઈ ગયો, અથવા કહે કે મને શબ્દ પ્રગટ થઈ ગયો, એટલે તું એના પ્રત્યે આકર્ષિત થા કે ભાઈ આના ગુરુ આ છે અને આને આ વ્યક્તિને આત્માનો અનુભવ થઈ ગયો, તો ચલો હું પણ એના ગુરુ પાસે જાઉં. પછી તું એને કહે કે ભાઈ તું મને તમારા ગુરુ પાસે લઈ જાઓ ને, બરાબર? એટલે તું ફસાઈ ગયો. એટલે આ ભોળા પારેવડાઓને લોકોને ફસાવાનો માસ્ટર પ્લાનિંગ છે. ઢોંગી પાખંડી કહેવાતા બની બેઠેલા જે ગુરુ હોય છે, ધર્મના નામે ધંધા કરનારા જે ગુરુ હોય છે, એ પોતાની ચેલિયું ચેલાને આવી વાત કરે છે કે તમે જ્યાં રહેતા હોય ત્યાં તમ ત્યાંના માણસોને તમારે એવું કહેવાનું કે મને આત્મ અનુભવ થઈ ગયો, મને શબ્દ પ્રગટ થઈ ગયો. એટલે સામેવાળો વ્યક્તિ પ્રભાવિત થઈને તમારા પ્રત્યે આકર્ષિત થાય ને તમને કહે તો મારે તમારા ગુરુને મારે ગુરુ બનાવવા છે, એટલે તમે ફસાઈ ગયા. આ ભોળી પ્રજાને ફસાવાનું એક નવટંકી નાટક છે. બાકી જેની સુરતા શબ્દમાં લાગી ગઈ, જેને શબ્દ પ્રગટ થઈ ગયો એ બોલી જ ન શકે, જેને આત્મ અનુભવ થઈ ગયો એ બોલી જ ન શકે. કારણ કે ભીખા સાહેબની વાણી હું ઘણીવાર કહું છું કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નાહી. અગમ એ જ આત્મા પરમાત્મા શબ્દ છે. કે ભીખા ભીખા સાહેબ કહે છે કે બાત અગમ કી હે, આત્મા પરમાત્મા શબ્દ કી જે અગમ ઘરની વાત છે એ કહન સુનન મેં નાહી, એ કહેવા સાંભળવામાં નથી આવતી, લખવા વાંચવા બોલવા સાંભળવામાં નથી આવતી, બરાબર? તો જો કહે સો જાને નહીં, જે કહે છે કે મને આત્મ અનુભવ થયો, મને શબ્દ પ્રગટ થયો, એને ખબર જ નથી, ઢોંગ છે, પાખંડ છે, ખોટો છે એ વ્યક્તિ. અને જેને અનુભવ થઈ જાય, જેને શબ્દ પ્રગટ થઈ જાય, એ બોલી જ નથી શકતો, કહી જ નથી શકતો. આ ભીખા સાહેબ કહે છે, હું નથી કહેતો. એટલે આવાની વાતોમાં ફસાતા નહીં. આ બધું ઢોંગ છે, પાખંડ છે, આ તમને ફસાવાના ધંધા છે, વિશેષમાં બીજું કાંઈ છે નહીં, બરાબર? તો હાલો, સમજાઈ ગયું?
હા હા, સમજાઈ ગયો.
હા, તો મિત્ર વિજયભાઈ ક્યાંય ફસાતા નહીં, બરાબર?
હા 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 હા, બરોબર બરોબર.
બરાબર. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ, જય.